ક્રાઇમ બ્રાન્ચ ટીમે કોમલ સર્કલ નજીક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવવા મામલે તપાસ શરૂ કરી હતી, જેને લઈ ક્રાઇમ બ્રાન્ચ ટીમે ગુનાનો ભેદ ઉકેલી કાઢતા આરોપીની ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ ટીમે થોડા દિવસ અગાઉ કોમલ સર્કલ વિસ્તારમાં આવેલા કમ્પાઉન્ડમાં અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવવા મામલે ખટોદરા પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. શરૂઆતની પ્રાથમિક તપાસમાં મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે દરમિયાન મૃતકનું બોથડ પદાર્થ વડે મોત નિપજાયું હોવાનું ખુલતા પોલીસે મૃતકની ઓળખ શંકર કાંચનલાલ પટેલ તરીકે થઈ હતી. બમરોલી વિસ્તારનો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું, જે ઘણી વખત રોડ પર સૂઈ જતો હતો હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે સમગ્ર મામલે અલગ અલગ ટીમો બનાવી બારીકાઈપૂર્વક તપાસ શરૂ કરી હતી. હ્યુમન સોર્સિંગના માધ્યમથી વિનોદ શાહુ નામના ઈસમની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવતા આરોપીએ મૃતક સાથે ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો કરી મોત નિપજાવ્યું હોવાનું બહાર આવતા તેની ધરપકડ કરાઈ હતી. હાલ તો સમગ્ર મામલે પોલીસે આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં કોમલ સર્કલ પાસે એસએમસી નું કમ્પાઉન્ડ છે, ત્યાં એક અ, અજાણ્યા માણસની ડેડ બોડી મળી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત મોત જેવું લાગતું હતું, જેથી ખટોદરા પોલીસે એને એક અકસ્માત નોંધ લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી, જ્યાં પીએમ રિપોર્ટ દરમિયાન જાણવા મળેલ કે એમના માથામાં કોઈ બોથડ પદાર્થ મારી અને એમનું મોત નિપજાવવામાં આવેલ છે. અને આ માણસ મરણ જનાર કોણ છે એની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને ખબર પડી હતી, શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાલીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણીવાર રોડ પર પણ સૂઈ જતો હતો. અને વધુ તપાસ કરતા જે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે વિનોદ સાહુ, જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે, એણે આ માણસને માર્યો હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી એની પૂછપરછ કરતા આ બંનેને પાંચ સાત દિવસ પહેલા, એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નિપજેલું હતું.
પોલીસ આરોપી સુધી કઈ રીતે પહોંચી?
જ્યારે ડેડ બોડી એકત્રીસ તારીખમાં મળી ત્યારથી જ અલગ અલગ વણો શોધાયેલી ડેડ બોડી હતી, એટલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી, જેમાં જે મરણ જનાર શંકર કંચનલાલ પટેલને ઓળખ કરવામાં આવી અને એ દરમિયાન અલગ અલગ ટીમો જે વોચમાં હતી એમાં એક ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ખબર પડી કે આમાં વિનોદ સાહુ નામનો ઇસમ સંડોવાયેલ છે.